નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાઇસ ચાન્સેલર તરીકેની અલ્પ લાયકાત હોવા છતાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વીસી તરીકે ચીટકી રહેલા પ્રોફેસર ડોક્ટર કર્નલ વિજયકુમાર શ્રીવાસ્તવે અંતે રાજીનામું આપ્યું. ચીફ જસ્ટિસની કોર્ટમાં સુનાવણી દરમિયાન સરકારી વકીલે ઉપકુલપતિ પદેથી સરકારે વિજયકુમાર શ્રીવાસ્તવનું રાજીનામું લેવાયું હોવાનું જણાવતા અંતે આખાય આ વિવાદનો અંત આવી ગયો છે. વામન કદ, વામન પ્રતિભાધારી વિજયકુમાર શ્રીવાસ્તવે આકાઓના સહારે યુનિવર્સિટી પર ત્રણ વર્ષ એક હથ્થું શાસન કરી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી પર કુશાસન ચલાવ્યું હતું અને એમએસ યુનિવર્સિટીની જે વિરાટ પ્રતિભા છે તેને ન પૂરાય એટલું નુકસાન કર્યું. દર્શક મિત્રો, હાઈકોર્ટની ફિટકારથી બચવા આખરે વિજયકુમાર શ્રીવાસ્તવે રાજીનામું ધરી દેતા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કલંકિત કાળનો અંત આવ્યો અને યુનિવર્સિટીના માથેથી એક આ કાળું ટીલું ઉતર્યું. દર્શક મિત્રો, વિજયકુમાર શ્રીવાસ્તવ પોતાના વીસી તરીકેનો ત્રણ વર્ષનો કાર્યકાળ પૂર્ણ નહીં કરી શકે તેવી આગાહી આર્ટ્સ ફેકલ્ટીના સંસ્કૃત વિભાગના પ્રોફેસર કપિલદેવ શાસ્ત્રીએ કરી હતી. ત્યારે આ અંગે આજે જ્યારે Sayaji Samacharએ કપિલદેવ શાસ્ત્રીને પૂછ્યું ત્યારે પ્રોફેસર કપિલદેવ શાસ્ત્રીએ શું કહ્યું, આવો સાંભળીએ.
કાર્યકાળ તો ખબર નથી ભાઈ, આપણા જેનું અહંકાર છે ને, અહંકાર અતિ ડમરુઆ તુલસીદાસ કીધું છે, ભયંકર હોય છે. માણસ પોતાની હંમેશા કોઈ ઈશ્વર કરતાં પરિપૂર્ણ નથી થતા. તમારા સાથે પણ કોઈ સારું હશે, મારા પાસે પણ કોઈ ખોટું હશે, મારા પાસે કોઈ સારું હશે, તમારા પાસે ખોટું હશે, કોઈ પરિપૂર્ણ નથી ઈશ્વર કરતાં. એટલે પોતાની અહંકાર, રાગ, ઈર્ષા, દ્વેષ રાખીને કોઈ રાજકારણમાં ચાલે નહીં. એ કુલપતિ એટલે કુલગુરુ કહેવાય. યુનિવર્સિટીના જે હોય ને કુલના એટલે સંપૂર્ણ ઈશ્વર કુલપતિ કુલગુરુ કહેવાય. એના લાયકાત પણ ધરાવવું જ જોઈએ. અને લાયકાત ન હોય ને એવું રાગ, ઈર્ષા, દ્વેષની ભેદભાવથી આપણે કોઈ કરવું નહીં જરૂર. અને જે તે ઈશ્વર અને સમય કર્યો છે બહુ સારું કર્યો છે અને બહુ પહેલાં જરૂરત હતો, થોડું વહેલા મોડા આવ્યા છે, પણ રિઝલ્ટ બહુ સારું આવે છે. એના માટે સુખદ અને શાંતિકારક થશે એ મારો
શું અનુભવ છે તમારા એવા?
એમાં મારે કરવું અનુભવ નથી. મારે ત્રણ વર્ષ પહેલાં હું ભાઈને જોઈને સામુદ્રિક લક્ષણ પ્રમાણે એક જ્યોતિષના રિઝલ્ટ આપી દીધો હતો. ત્રણ વર્ષ પહેલાં જ્યારે થઈ ગયા હતા એ વખતે અહીંયાના સેનેટ સિન્ડિકેટ ચાલતો હતો, હું કહી દીધો હતો આ ભાઈ ત્રણ વર્ષ કાર્યકાળ પૂરો કરશે નહીં. એક રાત પહેલાં અથવા એક દિવસ પહેલાં અથવા એક મહિના પહેલાં એક અથર્વેદના સામુદ્રિક લક્ષણ છે એ જોઈને હું કીધું હતું, એને એક મહિના એક્ઝેક્ટ પહેલાં આ ભાઈ જઈ રહ્યા છે.
આકાઓના જોરે બની બેસેલા વીસીનું રાજીનામું લેવાતા રાજ્ય સરકારના ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટ્યો હોવાનું પૂર્વ સેનેટ સભ્ય કપિલ જોશીનું કહેવું છે. પહેલાં તો વિજયકુમાર શ્રીવાસ્તવ પર બળાપો ઠાલવ્યો અને વિજયકુમાર શ્રીવાસ્તવ જે રાજીનામું ધરી દીધું છે કે પછી સરકારે તેનું રાજીનામું લીધું છે તેના ઉપર સવાલો પણ ઉઠાવ્યા. આવો સાંભળીએ શું કહ્યું કપિલ જોશીએ.
gujarat સરકારનો આ ભ્રષ્ટાચારનો ભાંડો ફરીથી ફૂટ્યો.
આની પહેલા સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ શ્રી શિરીષ કુલકર્ણી એમને પણ સરકાર દ્વારા કુલપતિશ્રીમાંથી હટાવવામાં આવ્યા હતા, કારણ કે સુપ્રીમ કોર્ટે પણ એની જે લાયકાત હતી કુલપતિ કુલપતિશ્રીની એ ગેરલાયક ઠેરવીને એને પણ કાઢવામાં આવ્યા હતા. અને એવો જ ફરીથી ભાંડો gujarat સરકારનો, આ ભાજપ સરકારનો એમએસ યુનિવર્સિટીની અંદર આ ભાંડો ફરીથી ફૂટ્યો. ખરેખર તો આ ગુજરાતની ભાજપ સરકારે એ એમાંથી બોધપાઠ મેળવવાનો હતો કે ગુજરાતની અંદર આવા ગેરલાયક જે કુલપતિઓનો જે રાફડો ફાટ્યો છે અને નિમણૂકો જે સરકાર કરી રહી છે એ ખરેખર સૌથી મોટો ભ્રષ્ટાચાર આ ભાજપની સરકારની અંદર શૈક્ષણિક ક્ષેત્રમાં થઈ રહ્યો છે. આ એમએસ યુનિવર્સિટીના કુલપતિ શ્રી પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ એની સ્ટાર્ટિંગથી જ જ્યારે નિમણૂક કરવામાં આવી હતી ત્યારે સર્ચ કમિટીમાં પણ જ્યારે ચીફ જસ્ટિસે ટકોર કરી કે યુજીસીના નોર્મ્સ પ્રમાણે ખરેખર યુજીસીના પણ માણસ રિપ્રેઝેન્ટેટિવ તરીકે બેસવા જોઈએ, પણ સર્ચ કમિટીની અંદર આ લોકોના વહાલા દવલા માણસો બેસીને આની અપોઇન્ટમેન્ટ દેવામાં આવી હતી. આ માણસના પ્રોફેસરશીપના દસ વર્ષનો અનુભવ નથી ધરાવતા, તો પણ છતાં ખાલી માત્ર ને માત્ર સાડા ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા માણસને આ વિશ્વ વિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલપતિ શ્રી બની બેઠાડેલા. ખરેખર આ માણસ છેલ્લા બે કે અઢી વર્ષની અંદર આ યુનિવર્સિટીનું હનન કર્યું છે, આ Vadodara નું હનન કર્યું છે, આ Vadodara ની પ્રજાનું હનન કર્યું છે અને ખરેખર જે વિશ્વ વિખ્યાત ફલકમાં ફેલાતી આ યુનિવર્સિટીનું નામ બદનામ કર્યું છે. ખરેખર આ gujarat સરકારે માફી માંગવી જોઈએ, વિજય વિજયકુમાર શ્રીવાસ્તવે પણ માફી માંગવી જોઈએ. વારંવાર આ અરજી ગઈ ત્રણ તારીખે પણ આની સુનાવણી થઈ હતી. સુનાવણીમાં પણ gujarat સરકારના વકીલો કે યુનિવર્સિટીના વકીલોએ કોઈ કાંદો નહોતો કાઢી લીધો. ત્યારે પણ એ લોકો આના એક એક મહિનાની ટર્મ બાકી હતી, પણ આ લોકો જાણી જોઈને જે ટાઈમ ઠેલવતા હતા, જાણી જોઈને એ લોકો ખેંચતા હતા કે ભાઈ જેમ કરીને આની એક મહિનાની ટર્મ પતી જાય. પણ ના, જ્યારે ચીફ જસ્ટિસે હિયરિંગ શરૂ કર્યું અને એમાં ઘણા બધા પુરાવા જે પિટિશનર જે આપણા વરિષ્ઠ પ્રોફેસરે અહીંયા રજૂ કર્યા હતા gujarat હાઈકોર્ટમાં, ત્યારે ચીફ જસ્ટિસને ખબર પડી કે આ અપોઇન્ટમેન્ટ ઇલીગલ છે જ. પણ હજી સુધીમાં આજે એમને તારીખ આપેલી હતી, પણ આજે તારીખમાં એ લોકો નવું ગતકડું લઈ આવ્યા. એ ગતકડું કે વિજય કુમાર શ્રીવાસ્તવ પ્રોફેસરે રાજીનામું ધરી દીધેલું છે. હવે રાજીનામું એને ધરી દીધેલું છે કે સરકારે એમની પાસેથી રાજીનામું લઈ લીધું છે એ હવે પ્રશ્નનો વિષય છે. એટલે વાત બહુ ગંભીર છે કે ખરેખર આ પાપનો ઘડો ફૂટ્યો છે.
આ gujarat સરકાર, ભાજપની સરકારે ખરેખર આ દાખલા વારંવાર હાઈકોર્ટના જે પડવા છતાં પણ આ લોકો સુધારતા નથી. માત્ર એટલું જ કહીશ કે સત્યમેવ જયતે.